સુમરાસર ગામમાં ઇ ડી આઇ આઇ દ્વારા મડ વર્ક અને કચ્છી આર્ટ ટ્રસ્ટ દ્વારા સીવણ ક્લાસનું ટ્રેનિંગ સેન્ટર ખોલવામાં આવ્યું. Entrepreneurship Development Institute of India અને એક્સેન્ચરના સંયુક્ત ઉપક્રમે કચ્છમાં સંસ્થા દ્વારા બહેનોમાં રહેલ હુનરને પીછાણી પગભર કરવાના ઉદ્દેશ સાથે કચ્છની મડવર્ક જેવી હાથ બનાવટની વસ્તુ દ્વારા ઘર બેઠા રોજગારી મેળવી શકાય તે હેતુથી બહેનો માટે માઇક્રો સ્કિલપ્રિન્યોરશીપ પ્રોગ્રામ પ્રોજેક્ટનું કચ્છમાં સુમરાસર ગામમાં શુભારંભ કરેલ છે. જેનું ઉદ્ઘાટન સૈયદ અશરફશાહ સાહેબ અને ઈડીઆઈઆઈના પ્રોજેક્ટ ઓફિસર હેતલબેન ખેર અને અખિલ કચ્છ સુન્ની હિત રક્ષક સમિતિ માજી પ્રમુખ રાયમા અબ્દુલ દ્વારા ખોલવામાં આવ્યું. જેમાં મુખ્ય મહેમાન હાજી સલીમભાઈ જત દ્વારા પ્રમાણપત્ર સાથે શુભેચ્છા પાઠવવામાં આવી.
મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે મહિલા સશક્તિકરણ કરવું અને બહેનોને પગભર કઈ રીતે કરવા એના માટેના સતત અમે પ્રયત્નો કરતા હોઈએ છીએ. અને આ તાલીમની અંદર અમને ઈડીઆઈ સંસ્થાનો સપોર્ટ મળેલો છે અને સાથે સાથે કચ્છ આર્ટ ટ્રસ્ટનો પણ અમને સારો એવો સપોર્ટ મળેલો છે. ઈડીઆઈ સંસ્થાનો મુખ્ય રોલ એ જ છે કે બહેનોને કઈ રીતે પગભર કરવા અને એમની આજીવિકા, સ્કિલ ડેવલપમેન્ટ કઈ રીતે કરવી, એ જ અમારો પણ એ જ ઉદ્દેશ્ય છે એનઆરએલએમ યોજનાનો, કે બહેનોને કઈ રીતે પગભર કરવા અને સ્કિલ દ્વારા એમની એમાં રહેલી જે આવડત છે એને બહાર કાઢી અને પોતાની આજીવિકા કઈ રીતે વધારો કરી શકે એના માટેના સતત પ્રયત્નો અમે કરતા હોઈએ છીએ. અને સરકારશ્રીની આ જે યોજના છે, સખી મંડળ યોજના, એના દ્વારા પણ આનામાં પ્રયત્નો થતા હોય છે.
તમારું નામ અને પરિચય જણાવો. આજે સુમરાસર મધ્યે જે ટ્રેનિંગ સેન્ટર શરૂ કરાયું એ વિશે માહિતગાર કરો.
જી, મારું નામ કુંભાર રમજુ મોહમ્મદ, ગામ માનુકા. અમે મડવર્ક આર્ટિસ્ટ છીએ અને પહેલાંથી જ અમારો પારંપરિક 7-8 પેઢીથી કુંભારી કલા સાથે અમારો પરિવાર જોડેલા છે. કુંભારી કલા સાથે સાથે અમે મડવર્ક આર્ટ શીખ્યા, જે અમે છેલ્લા 20 વર્ષથી અલગ અલગ ગામોમાં ટ્રેનિંગ સેન્ટર અમે કચ્છી આર્ટ ટ્રસ્ટ દ્વારા તાલીમ આપીએ છીએ. અમારું પ્રોગ્રામ અગલે મહિને જ કરવાના હતા, પણ અમને રાષ્ટ્રપતિ ભવનમાં આમંત્રણ મળ્યું હતું. હું આ મડવર્કનો પણ વર્કશોપ અમને કરાવવાનો હતો. પછી મેં બેનથી વાત કરી કે તમારો જે ઈડીઆઈ સંસ્થા બહુ ગુજરાતમાં નામ છે અને બહુ સારું આયોજન કરે છે, તો અમે તમારા જોડે સાથ સહકાર તમે આપશો તો જે જરૂરતમંદ મહિલાઓ છે કચ્છના ગામડાઓમાં, જેવી રીતે સુમરાસર ગામ છે, આજુબાજુની ગામની મહિલાઓ, જેને રોજગાર મળે, તો બેને આ તાલીમ પાસ કરાવીને અમે મડવર્કનું તાલીમ આપશી. અને મડવર્ક શીખવા પાછળ એ લોકોને સારામાં સારું પ્લેટફોર્મ મળશે, કેમ કે હમણાં ગુજરાત ગવર્મેન્ટ અને આપણા ભારત સરકાર અલગ અલગ એક્ઝિબિશન કરે છે, તેમાં એ લોકોને રોજગાર મળશે. અને સારું કામ કરવા પાછળ એ લોકો બહુ મહેનત કરશે, એ લોકો સારું ગ્રુપ બનાવશે તો એસએચજી ગ્રુપ પણ બનાવી શકશે. એ લોકોને state award, national award, Shri Guru award પણ મળશે અને પોતાનો રોજગાર અને એ લોકો સારું પૈસા કમાશે તો એ લોકો પોતાના છોકરાઓને પોતાના સારામાં સારું એજ્યુકેશન પણ આપી શકશે. અને નાના નાના ગામડાનો વિકાસ ત્યારે જ થશે કે પોતે એજ્યુકેશન સાથે સાથે કલા પણ શીખે અને કલા લુપ્ત પણ ના થાય. અને અમે સુમરાસરમાં મડવર્કની તાલીમ આપશી અને એનાથી પહેલાં પણ અમે જ્યાં જ્યાં અમને કચ્છી આર્ટ ટ્રસ્ટને તાલીમ મળે છે, ચાહે રાષ્ટ્રપતિ ભવન હોય, ચાહે કોલેજ હોય, ચાહે યુનિવર્સિટી હોય, ચાહે નાનું ગામડું હોય, તો અમારી કચ્છી આર્ટ ટ્રસ્ટને ટ્રસ્ટીઓ અને અમારા સાથે બધા જે જોડેલા છે કલાકારો, કારીગરો, એ અમે કામ કરીએ છીએ.
મારું નામ હેતલ ખેર છે અને હું ઈડીઆઈ પ્રોજેક્ટ ઓફિસર છું ઈડીઆઈ સંસ્થામાં. અને ઈડીઆઈ સંસ્થાનો મુખ્ય હેતુ જ ઉદ્યમી બનાવવાનો છે. તો જે પણ કચ્છમાં જે ક્રાફ્ટ થઈ રહી છે, જેમ કે એમ્બ્રોડરી હોય, મડવર્ક હોય કે બાંધણી વર્ક હોય કે અજરક હોય, તો એ બધા જ કારીગરોની સાથે આપણે અલગ અલગ તાલીમો કરતા હોઈએ છીએ. તાલીમમાં એ ખાસ જોઈએ છીએ કે એમની જે પ્રોડક્ટ છે એને માર્કેટ પ્રમાણે કેવી રીતના તૈયાર કરી શકાય અને માર્કેટમાં મૂકવા માટે એને કયા કયા તબક્કાઓની જરૂર પડે. તો એની આપણે 26 દિવસનો તાલીમ પ્રોગ્રામ ચલાવીએ છીએ, જે 26 દિવસમાં આપણે 20 દિવસ છે એ આપણે ટેકનિકલ તાલીમ આપીએ છીએ અને 6 દિવસ એને ઉદ્યમ, પોતાનો ઉદ્યોગ સ્થાપવા માટે જે જે પણ વસ્તુઓની જરૂર પડે એની આપણે 6 દિવસની તાલીમ આપતા હોઈએ છીએ. તો આપણા તાલીમ પ્રોગ્રામનું નામ છે MSDP, micro skill preneurship development institute, બરાબર? તો આ આપણો તાલીમ પ્રોગ્રામનું નામ છે એમએસડીપી પ્રોગ્રામ, કે જે આપણા આમ જોઈએ તો આપણે આખા ભારતમાં ચાલી રહ્યો છે અને કચ્છમાં આપણે ગયા વર્ષથી શરૂ કર્યો છે. અને ગયા વર્ષમાં આપણે 13 તાલીમો પૂરી કરી અને આ વર્ષમાં આપણે 12થી 15 તાલીમો કરવાનું આપણું લક્ષ્યાંક છે કે આપણે આ આવતા વર્ષમાં આપણે 12થી 15 તાલીમો કચ્છ લેવલે આપણે પૂરી કરશું, જેમાં બહેનોને એક તો રોજગાર મળી રહે અને પોતાની રીતે કામ કરતા થાય અને બહાર નીકળતા થાય. ખાસ તો પોતાની કલા પોતા સુધી સીમિત ન રાખતા એનો વેચાણ કરી અને પોતાની રોજગારી ઊભી કરે એવો ખાસ ઈડીઆઈનો એક ઉદ્દેશ્ય રહેલો છે. તો આ તાલીમ દ્વારા અમે એ જ ઉદ્દેશ્ય કેવી રીતના પાર પાડી શકીએ એના માટેના અમારા સતત પ્રયત્નો છે.
આજે અહીંયા સુમરાસર ગામમાં જે ટ્રેનિંગ સેન્ટર શરૂ કરાયો છે, તો એ બાબતે વધુ માહિતી આપો.
સુમરાસર ગામમાં હું ખાસ તો ધન્યવાદ આપીશ કે આપણા કચ્છ આર્ટના જે રમજુભાઈ છે કે જેમના દ્વારા આપણે અહીંયા સુમરાસર જત ગામમાં આપણે એમને અહીંયા મડવર્કનું તાલીમ પ્રોગ્રામ શરૂ કરવા જઈ રહ્યા છીએ. અને આપણે ટ્રેનર તરીકે પણ રમજુભાઈને જ રાખ્યા છે, કારણ કે રમજુભાઈ પોતે અલગ અલગ જગ્યાએ બહુ સારી રીતે ટ્રેનિંગ પ્રોગ્રામ ચલાવી ચૂક્યા છે અત્યાર સુધીમાં. તો હવેની આજે સુમરાસર જતમાં આપણે 60થી 65 બહેનો જે છે એ આપણું મડવર્કની તાલીમ પ્રોગ્રામ શીખશે, કે જે 26 દિવસનો તાલીમ પ્રોગ્રામ હશે. અને એના પછી આપણે 18 મહિના એમને હેન્ડ હોલ્ડિંગ, મતલબ કે એના પછીનો જે પણ તબક્કો છે એમાં આપણે સતત 18 મહિના સુધી એમની સાથે જોડાયેલા રહીશું અને બહેનોને માર્કેટ સુધી કેવી રીતના એમના પ્રોડક્ટને પહોંચાડવો એના માટે આપણે સતત માર્ગદર્શન આપતા રહીશું.
બીજું બેન, ખાસ કરીને વાત કરીએ તો બીજા અલગ ગામડાઓ છે અથવા સિટી છે, એમને પણ આ ટ્રેનિંગ સેન્ટરમાં જોડાવવું હોય તો એ વિશે થોડીક માહિતી આપો.
કચ્છના કોઈ પણ ગામના કોઈ પણ સિટી આમાં જોડાઈ શકે છે. આપણું ગ્રુપની મર્યાદા ખાસ તો 55 બહેનો છે. આપણે 120નું રજિસ્ટ્રેશન કરતા હોઈએ છીએ અને એમાંથી સિલેક્શન કરીને આપણે જે જે બહેનોને આગળ વધવું છે એવા જરૂરિયાતવાળા બહેનો જે 55થી 60 બહેનો હોય એને આપણે ટ્રેનિંગ પ્રોગ્રામમાં જોડતા હોઈએ છીએ. તો એના માટે એવું નથી કે આપણે ખાલી ગામડામાં જ કરીએ છીએ, આપણે સિટી લેવલે પણ આ કરતા હોઈએ છીએ. પણ આપણા ગ્રુપની જે સાઇઝ છે એ પ્રમાણેનું ગ્રુપ આપણી સાથે જોડાયું.
जी, मेरा नाम रमजू मोहम्मद कुंभार है। हम मानुका गांव से हैं और हमारा प्रोडक्ट जो हम जो बनाते हैं माटी काम लिपण वर्क के साथ साथ मड वर्क आर्टिस्ट हैं। और अभी हमारा एग्जीबिशन और हर जगह हम प्रोग्राम भी करते हैं। तो EDI के द्वारा अभी सुमरासर जत गांव है, जो कच्छ का नामी गांव में जहाँ कच्छ जत एम्ब्रॉयडरी का काम होता था, तो वहाँ 54 महिलाएं ये मड वर्क सीखी। EDI के मैडम हेतल मैडम हमारे कच्छी आर्ट ट्रस्ट की जो आर्ट गैलरी है सुखपर में और मानुका में, जहाँ हमारा मडवर्क आर्ट हम बनाते भी हैं वहीं हैं और सेल भी करते हैं। तो उन्होंने बोला कि रंजू सर, आप तो राष्ट्रपति भवन में भी गए हो सिखाने के लिए, अलग अलग स्कूल कॉलेज में जाते हो, तो हमारे EDI द्वारा महिला को 18 प्रोग्राम करने हैं तालीम, मगर 18 जगह 18, तो आप सिखाने जाएंगे। तो मैं बोला क्यों नहीं मैडम, हम तो चाहे राष्ट्रपति भवन हो या गांधीनगर हो या दिल्ली मुंबई हो, तो कच्छ में तो हमारा हक बनता है कि अगर कच्छ की महिला अगर ये सीखती है तो हम ज़रूर जाएंगे। तो हमने एक बहुत बड़ा प्रोग्राम सुमरासर गांव में किया। और इससे पहले हमारी कच्छी आर्ट ट्रस्ट के हम प्रेसिडेंट हैं, आलादर ट्रस्ट के हम मंत्री हैं, 19 साल से 11 साल से कच्छी आर्ट ट्रस्ट में हैं। तो हम प्रोग्राम करते हैं, यहाँ के सब हिंदू मुस्लिम समाज के आगेवान हमें सपोर्ट करते हैं। तो हमने एक बहुत बड़ा प्रोग्राम सुमरासर में किया, जिसमें 54 महिलाएं सीख रही हैं। और इस प्रोग्राम में हमको बहुत सपोर्ट भी मिला। यहाँ के जत समाज के जो प्रमुख थे ईसाक भाई, उन्होंने 2 सीवन संचा भी दिए और सरपंच है ईसा भाई जत, उन्होंने ये प्रोग्राम का ये जो मंडप साउंड का जो भी प्रोग्राम का खर्चा हुआ था उन्होंने दिया। और इस प्रोग्राम में बहुत सारे मेहमान भी आए थे। EDI के Devang sir, project report Deepak sir आए थे, हेतल बहन खेर आए थे, सचिन पंड्या सर आए थे, सुनीत समिति के हाजी सलीम भाई जत ने भी हमें शुभेच्छा दी, अशरफ साहब आए थे और मानुका गांव के राजेंद्र जाडेजा साहब भी आए थे और सुनीत समिति की पूरी टीम आई थी और हिंदू मुस्लिम समाज के आगेवान बहुत सारे आए थे और मेहमान का लिस्ट बहुत बड़ा है। तो आपके माध्यम से हम चाहे कहना चाहते हैं कि ये जो कला लुप्त हो रही है, ये कला लुप्त ना हो, ज़्यादा से ज़्यादा हमारे आपके प्रेस मीडिया से न्यूज़ आशापुरा न्यूज़ जो कच्छ गुजरात नहीं पूरे भारत में फेमस है। तो हमारा ट्रेनिंग सेंटर सुपर में है, 9825993890, 9829593890। तो जिन गाँव में जिन स्कूल कॉलेज में मड वर्क सीखना होगा या एम्ब्रॉयडरी या सीवन क्लास, तो हम हमारी ट्रस्ट और हमारा पूरा ग्रुप हम सिखाने के लिए पूरी टीम आएगी और ये कला लुप्त ना हो। और हम कई बहुत जगह हमने काम भी किया है, फार्म हाउस पे, ऑफिस में, घरों में, और हमारा આર્ટ ગેલેરી उधर रखी है कि जो भी महिलाओं बनाएंगे तो वहाँ सेल हो सकता है। सुखपुर में हमारी कच्छी आर्ट गैलरी है और मानुका में भी है। और ख़ास ये प्रोग्राम हुआ है, इसमें बहुत सारे महिलाओं को प्लेटफॉर्म मिलेगा। और सचिन साहब ने भी कहा है कि जो भी एग्जीबिशन होंगे तो ये महिला अपना चीज़ बनाई हुई चीज़ें वहाँ सेल कर सकेंगी। और हेतल मैडम ने भी बोला है कि ये इसको महिला को कोई भी पोजीशन चाहिए तो EDI हमेशा उनको साथ सहकार देगी। सुन्नी तर्क समिति और यहाँ के सब हिंदू मुस्लिम समाज के आगेवान बहुत सारे आए थे और बहुत सपोर्ट किया। जय हिंद।